ભાવનગર શહેરના હાદાનગરમાં ફાઇનાન્સનો હપ્તો લેવા ગયેલા એજન્ટ ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જે બનાવમાં યુવાનનું સારવાર દરમિયાન મોત થયું છે. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ગિરીશભાઈ ચુડાસમાના ઘરે ઉજ્જીવન ફાઇનાન્સમાં કામ કરતા પંકજભાઈ નટુભાઈ જોશી તેમના ઘરે હપ્તાના પૈસા લેવા ગયા, ત્યારે કોઈ બાબતે માથાકૂટ થતા ઉશ્કેરાઈ જઈ ગિરીશભાઈ પોતાની પાસે રહેલી છરીનો ઘા મારી પંકજભાઈના પેટના ભાગે ગંભીર ઈજા પહોંચાડી. સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા કે જ્યારે પંકજભાઈ તેમના પર હુમલો કરનાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ગિરીશભાઈ છગનભાઈ ચુડાસમા આદાનગરવાળા તથા વિજય ઉર્ફે નાગલાલજીભાઈ બાલધિયા રહેવાસી જેસરને પકડી પાડ્યા હતા. જો કે બનાવના 2 દિવસ બાદ આજે ઈજાગ્રસ્ત પંકજભાઈ જોશીનું સારવાર દરમિયાન મોત થયું. પોલીસ દ્વારા યુવાનના મૃતદેહને પીએમ અર્થે ખસેડી હત્યાની કલમનો ઉમેરો કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે.
29ના રોજ ફરિયાદી વિવેકભાઈ મુકેશભાઈ નાઓએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી 326 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. તેઓની હકીકત મુજબ ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ બે જણા, જે આરોપી ગિરીશભાઈ છે એના પત્ની ચંપાબેને સખી મંડળમાંથી લોન લીધેલી હતી, એટલે એ ભરતા ન હતા, તેથી એની નોટિસની બજવણી સાથે ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ અને બીજો બેંકનો સહકર્મચારી બધા એની નોટિસની બજવણી કરવા માટે ગયેલા, ત્યારે જે આ ચંપાબેન છે એના ઘરવાળા એટલે કે આરોપી ગિરીશભાઈનાઓએ આ જે મરણ જનાર છે એને જણાવેલ કે ભાઈ, આજે તો તને આપું છું કે આજે તારા લોનના હપ્તા ચૂકવી દઉં છું, એમ કરીને તેને પાસેની જે છરી હતી એ કાઢીને એના પેટના ભાગે મારી દીધેલી. જેથી અને બીજો જે એક આરોપી છે એણે ઢીકા પાટુનો માર મારેલ હતો. ત્યારબાદ આ જે મરણ જનાર છે તે દવાખાનામાં દાખલ હતા અને આજ રોજ તે મરણ ગયેલ છે અને મરણ ગયેલ હોય જેથી આ પોલીસે તેને આઈપીસી 302 મુજબનો ગુનો નો ઉમેરો કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની ધરપકડ થઈ છે કે નહીં?
હા, આરોપીની તારીખ 2ના રોજ ધરપકડ કરવામાં આવેલ છે.
Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.